નમસ્કાર, મારું નામ છે ભક્તિ ઈડરિયા અને આજે હું ત્રીજો ચેલેન્જ લેવા જઈ રહી છું, જેમાં હું તમને સાત દિવસમાં સાત ચિરંજીવીઓ વિશે જણાવીશ. તો તેમાંના એક ચિરંજીવી એટલે હનુમાનજી, તેમના વિશે આજે હું જણાવી રહી છું. હનુમાનજીના પરિવાર વિશે થોડી ચર્ચા કરી લઈએ. હનુમાનજી એ છે કે જેનાથી ભૂત, પ્રેત, આત્મા બધું કાપે છે. હનુમાનજીના પરિવાર વિશે થોડું જણાવું તો હનુમાનજીના પાંચ ભાઈઓ હતા: શ્રુતિમાન, ગતિમાન, કેતુમાન, મતિમાન અને ધૃતમા ધૃતિમાન. અને તે તેમના વાસ્તવિક પિતાનું નામ કેસરી દેવ, તેમના માતાનું નામ અંજની માતા અને તેમના આધ્યાત્મિક પિતાનું નામ હતું વાયુદેવ. અને પરિવારની વાત આવી છે તો એક વાત જણાવી દઉં. ઘણા લોકો કહે છે કે ભગવાન હનુમાનજી બ્રહ્મચારી છે અને ઘણા લોકો તે વાતનો વિરોધ કરે છે કે જો એ બ્રહ્મચારી છે તો તેમનો પુત્ર મકરધ્વજ કેવી રીતે જન્મ્યો? તો તેમની પાછળની આજે હું કથા કહું કે ભગવાનજી જ્યારે લંકાને સળગાવી ત્યારબાદ તેના પૂંછડાને જે બળતું હતું તેને ઠારવા માટે તે સમુદ્રમાં છલાંગ લગાવી, ત્યારે તેમના પરસેવાના જે ટીપા હોય તેના શરીર પર, તે એક ટીપું જઈને માછલીના મોઢામાં પડ્યું અને તે ટીપું માછલી પી ગઈ. તેનાથી તેને ગર્ભ ધારણ થયું અને તેમને એક પુત્રને જન્મ આપ્યો, તેનું નામ મકરધ્વજ પડ્યું. અને હવે હું તમને બીજી દંતકથા વાત કહું કે હનુમાનજી ભગવાન શિવનો અગિયારમો રૌદ્ર અવતાર છે. હા, અને તે ભગવાન વૈષ્ણોદેવી છે તેમનો સેવક છે. કારણ કે જ્યારે ભગવાન શિવ રામ અવતાર જ્યારે ચાલતો હતો ત્રેતાયુગમાં, ત્યારે ભગવાન શ્રી રામની સેવા કરવા ભગવાન શિવે હનુમાનજીનો અવતાર લીધો હતો અને સીતાજીએ તેમને ચિરંજીવી હોવાનું વરદાન આપ્યું છે અને તે સાક્ષાત અત્યારે હાજર પણ છે. તમને ખબર હશે અથવા તો અમુક લોકો આ વાતથી વંચિત હશે કે દર એકતાલીસ વર્ષે હનુમાનજી લંકામાં જાય છે અને ત્યાંના લોકોને મળે છે. લંકાની બાજુમાં જે જંગલ આવેલું છે ત્યાં જઈને લોકોને મળે છે. આપણા વૈજ્ઞાનિકો દ્વારા રિસર્ચ થયું હતું ત્યાંના લોકો પર. ત્યાંના લોકોને જઈને પૂછ્યું વૈજ્ઞાનિકોએ કે સાચે જ હનુમાનજી આવે છે? તો કે હા, એ આવે છે અને અમને થોડું ઘણી વાતો જણાવે છે. દર એકતાલીસ વર્ષે આવે છે અને તે જણાવીને તે તેમની એક બુકમાં લખે છે અને તે બુકમાં શું લખે છે, જે અમને જણાવે છે એ જ લખે છે. એ બુક શું છે, કેમ છે એ અમને કશું જ ખબર નથી. તો હનુમાનજી, હું તમને જણાવી દઉં કે હનુમાનજી બે હજાર ને છત્રીસમાં પાછા લંકામાં જવાના છે એવું સાંભળવા મળ્યું છે. સાચું છે કે ખોટું છે એ મને નથી ખબર. તમને જણાવ્યું હતું કે ભગવાન હનુમાનજી વૈષ્ણોદેવીના સેવક છે. તે કેવી રીતે? એ એક વખતની વાત છે જ્યારે વૈષ્ણોદેવીએ ભગવાન હનુમાનજીની પ્રાર્થના કરીને એક બાણ ચડાવી અને બાળગંગાની રચના એટલે કે તે નદી છે, તેમની રચના કરી હતી અને તે નદી હાલના સમયમાં વૈષ્ણોદેવી જતા ઘણા ભક્તોની તરસ છીપાવી રહી છે. તેથી હનુમાનજી વૈષ્ણોદેવીના સેવક પણ ગણાય છે અને વૈષ્ણોદેવીના હરેક મંદિરમાં ભગવાન હનુમાનજીની મૂર્તિ પ્રસ્થાપિત કરવામાં આવે છે. અને તમને ખબર હશે કે ભારત દેશના ગુજરાત રાજ્યના બોટાદ જિલ્લામાં સાળંગપુર નામનું મંદિર આવેલું છે. તેમાં પણ એવું માનવામાં આવે છે કે પહેલાંના સમયમાં મંદિર જ્યારે જ્યારે બન્યું ત્યારે ભક્તો દર્શન કરવા જતા ત્યારે હનુમાનજીને જે પ્રશ્ન પૂછતા ને તેનો જવાબ હનુમાનજી આપતા અને તે મૂર્તિ બોલતી કે હા, આનો જવાબ આ છે. પણ એક દિવસની વાત છે જ્યારે એક ભક્તે આવીને તેના પર વાદ વિવાદ કર્યો અને ભગવાનજી ગુસ્સે થયા અને તેમનું સ્વરૂપ આવી રીતના રહી ગયું. બાકી પહેલાંના સમયમાં હનુમાનજી બોલતા. અને ત્યારના હાલારની વાત કરું, હાલારમાં જે હાલાર એટલે આપણું જામનગર, હાલારમાં જે બાલા હનુમાનનું મંદિર આવેલું છે ત્યાં બાસઠ વર્ષથી ભગવાન શ્રી હનુમાનની રામધૂન ગવાય છે ત્યાંના મંદિરમાં અને તે સતત ચાલુ રહે છે, કોઈ દિવસ બંધ નથી થઈ. અને એવું માનવામાં આવે છે કે બાલા હનુમાન કોઈના કોઈ સ્વરૂપે થોડા થોડા સમયે હનુમાનજી ત્યાં આવે છે. તમે ઘણા વીડિયો જોયા હશે કે કોઈના કોઈ સ્વરૂપે હનુમાનજી ત્યાં આવે છે. હનુમાનજીને કપીશ્વર પણ કહેવામાં આવે છે, કારણ કે હનુમાનજીના પિતાજી હતા જે કેસરજી, કેસરજી કપિયોના રાજા એટલે કપિ એટલે વાનર, વાનરોના રાજા કહેવાતા અને તેમના પુત્ર હનુમાનજી એટલે તે કપીશ્વર, એટલે કે તે હનુમાનજી કપીશ્વર નામે પણ ઓળખાય છે. આવા હતી હનુમાનજીની કથા. નમસ્કાર.